હું તો નવું બાઈક લાયો, જૂનું ના થઈ જાય આ રાખવું પડે ભાઈ. એટલું શેક કરવું પડે, મારે નવું બાઈક છે આ તો.
જાબુન બધા ભલે ગાડીઓ ને બાઈક ને બધું લાવું, પણ આપણે નહીં પાડી લાય. જા તું તાર કહેતા આખા ગામમાં આમ વધારની ચાસ તો પાડીને જલ્દી જા.
હારું. હાર હાર, હું રસ્તા થઈને જાઉં.
જેટલો ગામમાં હોય ને એટલો બધાને કહેતા
હા હા, હું જાઉં.
જલ્દી જા, પાડી જાય છે જલ્દી. આહા, નવી પાડી લાવ્યો હું તો. ગામમાં ભલે બધા જેન તે લાવતો હોય, પણ હું પાડી લાવ્યો છું નવી.
હું કરણભાઈને કહેતા હું એરા વળી ઠોસ મારતા હતા. અમે બાઈક લે બાઈક લયા, અમે પાડી લયા. જવા દે. હું જાઉં છો તે બાઈક ધોવો છો?
બાઈક ધોતો નહીં, બાઈક નવું લાયો, વધાવું છે.
આહા, પેલા અમારી કાંઈ હેડો વધાવા.
હું વધાવું છે?
મેં પાડી લાયો.
અલા એ પાડી વધાવાતી હે. હું થયું તે બાઈક નવું નીકળ્યું, પાડીનું મોડલ ચીવ 2026.
હેડો તમે.
તો જોય તો હું આવું જ પછી.
ના, હેડો હેડો, આપણે બધા હંગાથી.
અલે આ ભાઈ,
પછી અમે તમારા બાઈક વધારવા આવશું, હેડો.
મારા બાઈક નું મુહૂર્ત જાય.
ગાડીનું મુહૂર્ત જતું રહે પાછું.
અલે હા, પણ મારા બાઈક નું મુહૂર્ત જાય.
એ તો પછી તમારા બાઈક તો થોડું લેટ વધાવશું.
હા, ખાઈએ તો તાર ભાઈને કહું છું.
મારા ભાઈએ જ મને મોકલી.
તાર ભાઈને કોઈ ખબર પડે છે કોઈ પાડી વધારતી હે? એમ તો અમે 10 ઢોલ લાયા, વધારે અમે કોઈ
તે કને કીધું તું ના વધારજે, આ બાઈક વધારીને ઢોર ના વધારી દેવાય.
ના વધારે, કોઈ કોઈ ગાડી વધારે, બાઈક વધારે, પાડું ના વધારે કદી. એમ તો અમારે જેટલા પાડો જોવા અમે વધારે કોઈ. હેલો તને જલ્દી તાર ભાઈને જેવું ઠઠાવું હો.
હેડો હેડો હેડો. કોઈને બીજા બોલાયેલા હતા?
ના ના.
તમે હું એકલો જ છું.
હા, તમે પેલી એ કહેતા હતા અમે ગાડી લાયા, ગાડી લાયા, બાઈક લાયા.
મેં ગાડી નહીં લા, બાઈક લા.
ઉઘાડ.
અલા ગળાઓ, કોઈ ખબર પડે છે?
કેમ?
ગયા ત્યાં આ પાડું હજાતું હે.
અરે પાડું લાયો.
અરે આ પાડું ક્યાંથી ઉઠાઈ લાયો?
આ તો અમાર નવું પાડું લાયો, 2026 નું મોડલ છે, ખબર હે પેલા?
ચોરી જ નહીં કરી?
ચોરી નહીં કર્યું.
અમાર પાડું ખોવાઈ ગયું.
ભલા મેં ગાડીઓ ના લાય પણ આમાં પાડું લાયા છીએ નવું. લે સોરી, આ બો ના પડે ફૂલ ના જલ્દી પાડી પર.
અને આવું વળી.
ફૂલ છે.
તો નહીં કોઈ માલ લાયો.
પૈસા લાવવા ફૂલે લઈ ગયું ને, આ એની ફૂલ લાવીને બહસો.
જલ્દી વધાય.
હા.
આપણા પાસે પૈસા ના
મને તો લાગતું નહીં પૈસાથી આ પાડું લાય, ચોરી કરીને લાયા.
ચોરી કરીને નહીં લાયા.
ઉઘાડ વાન બતાય આપણું પાડું આખું.
અરે આ મારું પાડું છે.
તો એ તમારું નહીં.
તો આ તારું નહીં.
અરે આ મારું પાડું લઈને આવતા રહ્યા તે.
આ જો 2026 નું નવું મોડલ લાયો છે.
મારું પાડું છે, આગું જા તું.
એ ઊભું થા લે, નવું મોડલ છે
બાઈક મોલ આવતી રહે હમણાં.
આ લાવતી રહે, મારું પાડું લઈને આવતા રહ્યા હવે આ ચોર આયા, ચોરો, ખબર પડે જ નહીં પડતી કોઈ.
2026 નું મોડલ છે.
તું એ તો બધું બોલ.
ઈ વંચા બોલાઈને કીધું તું.
તન તન તન.
ખબર પડે છે એમ, ખબર પડે ઈવન બોલાતા હી.
હા, તો મને
એટલે હા, એટલે આ તું એ એવો હંગાતી તારે રહું શકો ચોઈટા.
પાછો લે, એ,
ફરે જો લે ચોઈટો તમારે. ચોઈટા.
લાય પાડું લાય.
શું લેવું છે લે? આ મારું પાડું લઈને આવતા રહ્યા છો તો એ તો.
હેડ પેલા લઈ લે, હેડ બધે હવે લઈ જજે હોસ્ટેલ, હાલ ભેંસ બોઘા કરે છે બાપડી.
અલે એ તાર ભેંસનું નહીં છે ને, તાર ભેંસ ભોગા કરા રે.